ભલા ભાઈ
હા નિશિતભાઈ,
રૂ વેણજો જલ્દી.
અલ્યા રૂ તો વેણીએ છીએ, પણ આપણે હારું પેટમાં થોડો બિલાડો બોલે છે.
હા એટલે આમ તો 12 વાગવા આવ્યા એટલે હજી પેલા માલિક નાસ્તો લઈને આયા નહીં લાગતા.
એમને શિરોમણી જોવા ના જોવાય યાર, એમને શિરોમણી ના માગીએ આપણે.
ઓવા
હા,
પણ ચાંદના જેસું
તમને જ્યાં શીખર નાસ્તો લેવાય.
એટલે વેન કે મને લવાય જ ના ગાતી.
અને આ રૂ તો એવું ફાટ્યું છે ને કે આખા દાન એક ઓળે પડે એવી નહીં.
વાત સાચી. અને એના મરચું રોટલું લાવે તો હું નહીં કહું, જો કહી દીધું.
એ મરચું રોટલો થોડો ખાવાનો ભાવતો છે.
સેમ હમણાં જાદુ ને એવું હોય તો જ હું કહે. શું કેવું છોકરો?
સારું જુઓ.
તાન અરે બે નહીં, એક પડીકું લાવું છું યાર.
હમ
હું ઈમોય મરચું રોટલો કોણ ખાય તમે કે હેડો.
એક એક પડીકું આલે. અત્યારે મરચું રોટલો ભાઈ કોઈ ના ખાય. અત્યારે તો કોક સારું સારું લાવવું પડે.
તાન
તાના મજૂર તો મળે છે, નકર મજૂરે મળતો નથી.
તાન
હમ
જોવું પડે ટાઈમ.
ના હોય તો ફોન કરાવો કોકના પાસે.
12:10 થઈ.
હમ
તાન નાસ્તા ટાઈમ થઈ ગયો આપણો.
હા, નાસ્તો કરો છો બે રહું.
હેડો હેડો લે.
શું કેવું, માલિક નહીં આવે,
એટલે ભૂખ લાગી છે.
હા એટલે જ ને.
માલિક ના આવે ત્યાં બે રહો આપણે.
ના ના નાસ્તો તો કરવો જ પડશે કે.
આ કોથળીઓ બધી ઓળામાં જ મેલી રહો.
માલિક આવીને બગડે ના.
ના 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 હું બગડું, આપડે આપણા મરજીના માલિક યાર.
હમ એવું
તાન
હેડો બહાર ના.
લડો.
બેહો લે આટલો
આ સોયલો હારો હોય, પાણી પાણી પીએ. અલ્યા નિશિત, આ પાણી નહીં ભલા, આ તો શેતરદાની જા હું કોણ છે લ્યા?
પોણી ભર નહીં લાય રે, કંટાળો આવી યાર.
તાર નાસ્તો નહીં, પાણી નહીં, હું કામ કરવાનું કે? બે હા શાંતિ, બે હા કોમ બામ નહીં કરું.
કોમ કરી રૂ વેણી વેણી થાકી ગયે.
નાસ્તો લાવું, ખાઈને પછી પાણી પાણી પીને પછી ચાલુ કરીએ.
બે કરે ને.
નાસ્તો સારો જ જુઓ આપડે.
એટલે ભૂખ લાગી છે યાર, તો હું કરી યાર, જલ્દી ખાવાનું લાગીએ પછી.
આવતા જશી અમુ.
એટલે આ તો શેતર વાળો છે કોણ છે કોઈ ખબર પણ ટાઈમની કોઈ કિંમત જ નહીં મને.
4 કલાક થી ખાધું નહીં, ઘેરથી ચા પીને આવ્યો ખાલી.
એક તો 10 રૂપિયા ઓછા લે ભાવ, 10 રૂપિયા ઓછા લઈ યાર. બીજે જઈએ ને તો 130 રૂપિયા હોય તો 120 રૂપિયા જ છું.
120 રૂપિયા લઈ મેં નાસ્તો ટાઈમ સર નહીં, પાણી નહીં.
તાન અરે કંજૂસ લાગો.
આ
મરચું રોટલું ના હું નહીં ખાઉં જો કહી દીધું. ભાઈ તું કહે તને ભાવ એ ફોન કરજે ભાઈ ને.
મને તો ભાવતું જ નહીં મરચું રોટલો, હું તો પડી કર ખાઈ.
લે તું કર, મારા નહીં બંધ તું કે તમારે.
હલો
કે આવે છે કે નહીં?
હલો, કેટલા રે?
હા બોલો. બસ આ તમારે નાસ્તો લઉં છું, આવું.
આ મજૂરી યાર વાટ જોઈ રહ્યા હું, જલ્દી આવો ને. અમે તો બીજી વાર આવીએ નહીં વેણવા આવી રીતના.
અરે હજી તો ટાઈમ થયો છે.
આ 12:15 થઈ.
હા તો હું આવું, આ નાસ્તો જ લઉં છું.
હા જલ્દી આવો.
હા તો તમે એટલે રૂમ એનો હું આવું નાસ્તો લઈને.
હા જાદુ મમરા સેવ ને એવું લેતા આવજો પાછા.
હા હા, પરેકો લેતો આવું હેડો.
હા
હો હા.
અરે પોણી થઈ ગઈ છે, પોણી ભરી આવવું પડશે. અલે હમણાં ડાયાભાઈ નીકળીને તો મજૂર મેલેલા છો. અલે આ મજૂર તો હોય બેસી રહ્યા હું. અલે આ શેમ બેસી રહ્યા અલે છોકરો?
આ બે જ એકદમ ગાય મેં નાસ્તો ના આવે તો કરવાનું.
નાસ્તો નહીં લાવતા, મજૂર કંટાળ ના કંટાળ?
આ તો શેતર વાળો છે શીખા કોણ છે?
અલે લાવશે બાપડો.
શું લાવશે?
ચાલ ના બેહી રહ્યા અમે.
હા, ચાલ બેસી રહ્યો તે ફોન કરીએ ના
12:15 થઈ. ફોન કર્યો
ફોન કરે આવું.
કર્યો તો.
કે આવા જતા એટલે કે બે આવીએ, નાસ્તો કરીને કોમ થશે તાર.
અને તમે
અલે આ તો ખરા ને ભાઈ.
હા
હા, આ ડાયો તો આજથી નહીં, શેઠથી એવો જ છે.
એવો જ છે,
ઓવા
આજથી નહીં, ગમે તે મજૂર આવે ને તો એને કોઈ કશું કોઈ હાલતું નહીં.
પણ અમે અમા એવા જ છીએ.
હા તાન
એવું છે એમ.
અમે જાન જવાથી નાસ્તો નહીં કર્યો તાન જો રૂ નહીં વેન.
નહીં વેણી.
આ તો હમણાં ખરા ને કઈ આવશે ને તો કાલ રાતનો મરસું રોટલો પડ્યો છે ને એને લઈને આવશે.
મરચું રોટલો અમે બનતું જ નહીં.
હવે મજૂર કનભા, તમારા ખેતરમાં મજૂરી કેટલી આલો તમે?
અમારે તો 130 રૂપિયા આલું ભાઈ હું તો.
અને અરે ડાયો 120 રૂપિયા જ આલે યાર, 10 રૂપિયા ઓછા આલે એમાં.
120
અલે આ તો શેઠથી એવો છે, મને કોઈ આવતું નહીં. પણ તમે શીખે છે ત્યાં આવી ગયા છો.
અને એમ નહીં પૈસા આલો ખરો.
પૈસા તમે ખરા ને પછી હેડો ને કે પૈસા માગી લેજો.
હાલશે જ કહો. એને ભૂલવાની આદત છે ના કોઈ.
ભૂલવાનું એક નહીં હમું તો પછી કે આજ આલું ને કાલ આલું ને એવું કરીને તમને આવશે નહીં.
એટલે
બરોબર.
અને નાસ્તો એને ફોન કરો, નકર મરસું રોટલો લઈને આવશે રાતનો બનાવેલો એ.
આપણે તો નિશિત હલવાઈ ગયા છે. મરચું રોટલો ને ફોન કર્યો, પડી કોણ લાવો તો જ કોમ થશે, ના
અમે જાદુ ને એવું જ ખાઈએ અમે તો.
અને પાછા એવું આવું બધું કે એવું ના કહેતા, કન્ભા કહેતા એવું ના કહેતા હો.
અમે તો નહીં ખાતા. ના ના એવું ના, તમારું નામ નહીં હાલ દે.
હા હા,
લે હું જઉં ત્યાં હો છોકરો,
હા
તમે ચો હેડે?
આ પોણી ભરવા જઉં છું.
આ લેજો, આમ બાટલો ભરતા આવજો.
હા, વળતો ભરતો આવો.
હા હા હા, નહીં લઈએ નહીં લઈએ.
અને મારું નામ લેતા ના પાછા, ને પૈસા પૈસા લઈ લેજો, ન કઈ તો પાછું ભૂલવા કાઢશે.
હા,
પાછા તમે ભેગો તો કોઈ કહેતા નહીં અમારે.
ના, હું તો ના કહું યાર, કહેતો જ.
ઓ પાછા
હારો છોકરો બેહા, હું જઉં.
હા
આ ડોહાની વાત તો સાચી છે ના કોઈ?
ડોહાન વાત યાર એકદમ સાચી. આવું આ ડાયો ને મને લોચાવાળો લાગતું લાગે.
વાત સાચી.
ડાયો પડી કોઈ નહીં ખવડાવે કે મજૂરી નહીં હાલે તો આ શું કરશું આપણે? તો આજ પહેલી લાયા છે,
ઓ એમ પસ્તાઈ ગયો. બીજે જેવા તો નાસ્તો અત્યારે આવી ગયો.
નાસ્તો આવી ગયો હોય ને તો તરત ઓરમાં નીકળે એમ પૈસા હાલ દે. શું વાત કરે, 130 રૂપિયા અને મેં આ તો 120 રૂપિયા કરીને લઈને આવ્યો, 10 રૂપિયા ઓછા.
તાન 2 રૂપિયા 10 10 40 ઓછા ચાર જણોના.
40 રૂપિયા ઓછા તો એટલે 40 રૂપિયા તો આવી જ જાય નાસ્તો.
અલે કનભા તો જ્યાં
હા ડાભાઈ, આ પોણી થઈ રહ્યું છે, પોણી ભરવા જતો ભાઈ.
એવું. અને મારા ખેતરમાં જે મજૂર હતો તે તમે એ બાદ નજર કરી હતી કે
અરે બેઠો શાંતિથી હેઠો.
ચમ રૂ વેણ તો નહીં?
ના, ચાલનો એક કલાકથી તો બેસી રહ્યો હું.
ના હોય યાર.
અરે એક કલાકથી બેસી રહ્યો છો ને, પકડી લાવ્યો આવો.
એટલે હાલ મને ફોન કર્યો કે નાસ્તો લેતા અમે રૂ વેણ ને છીએ.
અરે એ હું વેણું છું, આવો તો 100 રૂપિયામાં ના પાલવો, આવો મજૂર લવાતો હશે.
એટલે મને તો આ તો અમે રૂ વેણ ને તમે નાસ્તો લઈને આવો.
અલ્યા મારા ભાઈ, હું એવાના જોડે જ બેસી રહ્યો તો. મારા આજ કોમ ઓછું હતું કે કઈ બેઠો ઈવન જોડે તો તમારે તો સેવું સેવું કહેતા હતા એ તો.
ના હોય એવું કહેતા કેજો.
કે તો મરસું રોટલો લાવવાનો છે ને ઓમ છે ને તેમ છે ને પણ છે ને.
અલે એવોય પડેકો મગાય, અમુક પડેકો લઈને આવ્યો યાર આ બધો.
અરે એવું એટલે બધું એવું બધું બોલતા હતા તાણે. મેં કીધું એવું ના હોય, પાછા કહેતા ના તમે કે કનભા આવું કહેતા હતા એવું. મિલતા નહીં બાઈક મિલો હેડો પેલા પછી આપણે જઈએ હેડો.
ના હાલો, હું હા હું જોઉં જોઉં.
હેડો હું આવું પોણી ઈવન લાવ્યો છું ઈવન ઓલે. હોકા હોકા મજૂર ના આવતો જ ના કદી એ મજા આવી છે.
હા, છોકરો નાસ્તો લાવ્યો છે, છોકરો બધો.
કંટાળો આવી ગયો યાર, ભૂખ લાગી છે બરાબર નહીં.
આ મને તારનું પૈસા ભૂખ લાગી.
અલે
એ આવ્યો નાસ્તો આવ્યો.
આવો ના ભાઈ આવો.
બેઠા તો લે તે.
મરચું રોટલો લાવે કું?
અલે ઉભા રહો, ઉભા રહો તમે.
શાંતિ શાંતિ
રૂ રૂ વેણી નહીં તો ઠેલીઓ તમારી
યાર, ભૂખ લાગી યાર.
રૂ તો વેણે ઠેલે ભરાઈ જાય અંદર,
આ પેનના ઠેલે પડી
જોઈ આવો.
કેટલા પડી છે?
આ અંદર.
અંદર વચ્ચે.
હાલે તમે નાસ્તો કરો, હું જોઈ આવું હેડો.
હા, ખોલ લે, ખોલ ખોલ ખોલ
હો.
બરોબર
ખોલ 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 કે વાય કોઈ વાંધો નહીં.
બે આગા જો લે.
તારી માં બધો ભેગો નાસ્તો કરી.
ભેગું કરીને ખાઈએ એમ બા, બધા થોડું થોડું આમ લઈને ખાજે, ભાગમાં નહીં આવે પછી.
ઓ હાલે ઓ એટલે કાઢજે, તોડ તોડ કાઢ, બધું મિક્સ કર.
ફોન નાસ્તો આવે ઘેર મમ્મી કહી દેશે પાછું.
હમ એવું.
તાન હું ભૂખ લાગી ને બધાને તાન ના લેવા જતા પેલા
હમ વાર વાર કરી નહીં લે, વાપરી ના રહ્યો પાછો. આસ્તે આસ્તે ખાજો લે, આસ્તે આસ્તે.
બધા પલોટી બાદ દે, રાગ રાગ ખાજો બધા.
ભાઈ, શાંતિ શાંતિ નાસ્તો કરો, આપણે ક્યારો જ કરવાનો.
આ કનુભા આયા, લાજે પોણી બોટલ.
એ કનબા, બે બે
લ્યો છોકરો પોણી લ્યો, નાસ્તો કરો છોકરો.
અરે પણ પોણી બોટલ તો નાસ્તો કર. કનુભા નાસ્તો કર, બેહો
એ મને છોકરો આવું નહીં ભાવતું.
બે બે
બે બે બે.
બેહો કે
મને છોકરા ના આવું ના, મને આવું ના ભાવે.
નહીં ખાઓ
એક તો ચાખો.
કનબા નાસ્તો.
હા
નાસ્તો ખો તમે.
અરે હાલો નાસ્તો તો સારો દેખાય છે, પણ હજી એક વખત આરે કી ને તો પછી બેસી જવું.
એમાં પોણી બદલાય યાર.
કંદા બે હક. લેડો ખા બે.
અરે આ અરે આ છોકરા નતો ખાવા મારે તો.
થોડું ઘણું ચાખો, થોડું ઘણું. અને થોડું ઘણું ચાખો બે.
હાલ હે તાણે બેહો દે હેડ. હાય બેહો તાણે.
બેહો કનુભા,
નાસ્તો તો સારો દેખાય છે.
થોડો થોડો લેજો.
ખાવાનું બરું બરું.
હા ભાઈ તું એ
હવે તો મસ્ત સારું, હવે જોરદાર લાગે.
જાય.
આ ડોહલા નતો બેહારવાનો ને ના પાડતા તો એક પગ તારે તો જોરનથી બેહારવાનું આવતું હતું. આ ડોહા જોયું, કોઈ ભાગમાં ના રાખ્યું.
તમે બે બે તો કીધું તું.
આ ડોહાનથી ચો બિહારી બે હાથે બે હાથે મંડ્યો છો.
મજૂર જોજે
આનો લેટવો છે હું
લેટવો જ લાગે હારો.
આપણા ભાગમાં નહીં આવવા દે.
તાણ નાસ્તો બધો એ ખાઈ ગયો. આપણે શું કરવાનો?
એટલે સેટ કરતી તો આયરે પેલો એ છે લેટો વાળો એક જાતનો.
મજૂરી હવે મજૂરી રૂમ મફત એનું
આપણો સારો લાગતો હતો તાના તો લેટવો નેકળું કરવાનો હોય.
હવે છોકરો ના પાડતો, હવે છોકરો ના પાડી, ના ના પાડતો તો હારું મજા આવી જાય, મજા આવી જાય. નાસ્તો કરે ધરે મજા આવી ગઈ.
હવે લેટવા છે.
ખાઈ જાઓ છોકરો, મારે નહીં ખાવા બસ.
હા, ખો ખો.
ના બસ, ના મારે નહીં ખાવા, ત્યાં ખાઈ જાઓ.
કોકા
હવે બધું તો ખાઈ ખાઈ ગયો હવે આટલે.
આટલો બધો ડોહો નાસ્તો કરી ગયો, બે હાથે બે હાથે લેટવો, અને આવું કે મારે નહીં, આવું કે મારે નહીં ખાવ.
હવે આટલામાં કે ખો તમે?
આવો ડોહો હાલો લેટવો છે.
લે તું એક નંબર
છોકરો તમે ખોવાડા, હું જાઉં તાણ હો.
ના ખોકા હવે.
આટલો ખાતા તો આવો અમે કોઈ મેલી તો
ના ખાતા જો આટલું.
ના ના, તમે ખો, હું જાઉં.
છે નહીં, કોઈ મેલી તો છે નહીં.
બધું ખાઈને જતા રહ્યા હોય ને.
અરે ડોહા લેટવા, આ ડોહા લેટવા કોને મારા
ઓને ઓને જોરનથી બિહારે તો પાછું
પકડ લે.
ના પાડતા હતા તોય
મેં એકલાય બે આવ્યો, પેલા તમે કીધું તું.
અમે બે વાર કીધું પાવ જોરનથી પાવ બિહારે પાવ.
આ એટલે નાસ્તો રાખે ને હું કામ કરવાનું.
હા શેઠ ને ફરીથી ફોન કરો તો બોલા.
આવું ડાયાબેન બોલાવો, ડાયાબેન કે અમે ઘેર જઈએ તો કે નાસ્તો અમારા ભાગમાં
તાન બધું મૂડ જ
આ ઓબલી કા ઓબલી.
આવ્યો.
મરી ગયું. ના પાડતા હતા પેલા ડોહા ના બે તો જોરનથી બિહાર દીધા.
જોરેથી બે આવો.
તારો હગો થતો તો ભા થતો
આ
તારા ભાત હતા
તો
ભાત હતો લેટવો, લેટવો તો ડોહો
આનો ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
અલે પોની ભરીને લાવ્યો તો એટલે મેં બે હાર્યો તો
લેટવો હતો.
તે પોણે નવાઈ કરી તો જતો તો એટલે
પણ.
ફોન એ તો જતો તો દોર્યો.
પણ લાવ્યો.
એના માટે પાણી ભરવા જતો કોઈ થોડોક એ તો વાત
ડોહો આટલા હારી વાતો કરતો હતો ને ભાઈ.
અલે એ તમે તો કોઈ વેણી જ નહીં લે, રૂ તો થેલીઓ
તો કરો. હું
હું રૂ વેના નાસ્તામાં કોઈ સાથ પેલો ડોહો
ખાલી છે.
નાસ્તામાં કોઈ ખ્યાલ આવ્યો નહીં, રૂ ચોથી વેનું.
નાસ્તો પણ રૂ તો વેણું હતું કે તમારે?
આ ત્રણ ત્રણ પડીકો લાવ્યો તો એમાં જ પેલો ડોહો લેટવો
ડોહો આવ્યો લેટવો તો બધું ખાઈ
જો ભાઈ,
આ મને બે આવે તો લે.
જતો રહ્યો.
આ 120 રૂપિયા હાલતો હતો, હવે 120 રૂપિયા નહીં મળે તમારે, 60 રૂપિયા મળશે એક જણાને, બરોબર?
લે તારી.
તારે રૂ વેણ્યું નહીં તમે.
60 રૂપિયા તો ના ભોય ભાઈ, અમે ઘેર જતા રહીએ, અમને મજૂરી લેવી નહીં.
પણ તમે રૂ તો મારા 120 રૂપિયા જેટલું રૂ તો વેણવું પડે કે યાર.
તમે યાર રૂ તો વેની અડધી અડધી થેલી તો
અરે
બધું અડધી
પડી.
કોઈ ઠેલીઓ આમ તો કશું નહીં, હું જોઈને આવ્યો બી હાલ જ યાર.
અરે તમે કોઈ વેની જ નહીં.
અમે તો આખી ઠેલી ભરી હતી.
ઓન અંગાર લાવવાના જ નતા.
આપણે બેને તો અડધી અડધી થેલી તો પડી ગઈ.
તમને 60 60 રૂપિયા મળશે, બરોબર? અને 2 દિવસ પછી હું તમને 60 60 રૂપિયા આપી દઉં.
ના ચાલે. આ બધું પેલા ડોહા લીધે થયું.
આ બધું પેલો ડોહો લેટવો આવ્યો, નાસ્તો ખાઈ ગયો, નાસ્તો ખાઈને આપણે એક એક થેલી પડી દે.
60 રૂપિયા હું હાલ દઉં, બરોબર? હાલ તમારે જવું જ જઈ શકો છો.
લડો તમે હે ઘેર.
હેડો લેતા ઘેર.
આ ડોહો ચોથી આવી જાવ લેટવું.